હા, પછી મેકિંગ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આજે છે છઠ્ઠી, તો હવે આગળની વિધિ તમે જોતા રહેજો વિડીયોમાં. તો પહેલાં તો સવાર સવારમાં બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને ભૈલાને નવડાવીને પછી ભૈલાના મામાની રાહ જોતા હતા, કેમ કે મામા જે કપડાં લાવશે એ કપડાં પહેરાવાના આવશે આજે. આ આવી ગયા છે ભૈલાના મામા કપડાં લઈને. પછી ભૈલાના મામા જે કપડાં લાવ્યા હતા એ કપડાં પહેરાવી દીધા અને મામાને લગાડી દીધા કામે. આવી ગયા અર્જુનભાઈ. અર્જુનભાઈ શું લેવા ગયા હતા? ફૂલ હાર. અર્જુનભાઈ ફૂલ હાર લાવ્યા પછી ઘરમાં છઠ્ઠીની વિધિની તૈયારીઓ ચાલુ થઈ ગઈ અને હું અને આદર્શી બાર મહેમાનોના સ્વાગતમાં ઊભા રહી ગયા અને ઘરમાં છઠ્ઠીની વિધિ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ. અને પછી ઘરમાં રસોડાનું કામકાજ શરૂ થઈ ગયું. તો ઘરમાં એક તરફ રસોઈનું કામકાજ ચાલતું હતું અને બીજી તરફ છઠ્ઠીની વિધિ ચાલતી હતી. અને આ છે અજયભાઈ, ત્રીજા નંબરના. તો અજયભાઈ અને મમ્મી રસોડામાં કામકાજમાં મદદમાં લાગી ગયા હતા. અને હવે હું તમને કહું કે આપણે ત્યાં છઠ્ઠીની વિધિમાં શું શું કાર્યક્રમ રાખવામાં આવે છે. છઠ્ઠીની વિધિ માટે આજે દાદીને બોલાવ્યા છે. એ દાદી અત્યારે દીવાબત્તી અને ફૂલ હાર અને પૂજા કરશે. પૂજામાં પ્રસાદ મૂકીને પછી રાધા પગે લાગશે, પછી ભૈલાને પગે લગાડવાનું આવશે, પછી ફઈ લોકો આવશે, ફઈ લોકો ભૈલાને હિંચકો ખવડાવશે, પછી મહેમાનો આવશે, ઘણું બધું આવશે બધું. અને ભૈલાને પગે લગાડ્યા પછી અત્યારે મોડર્ન જમાનો ચાલે છે ને, બેબીના પગલાં લેવાના, તો અમે પણ કરી નાખ્યું પછી. તો એક વિધિ થઈ પૂરી અને હવે હતી બીજી વિધિની તૈયારી કે જેમાં ફઈ લોકો ભૈલાને હિંચકો ખવડાવશે. પછી હિંચકો ખવડાવવાની વિધિ પૂરી થયા પછી જે દાદી વિધિ માટે આવ્યા હતા એમને આપણી તરફથી જે કાંઈ આપવું એ આપવામાં આવે છે. પછી હવે ઘરના મહેમાનો આવવાના શરૂ થઈ ગયા હતા, એટલે સમય થઈ ગયો હતો મહેમાનોને મોઢું મીઠું કરાવવાનું. તો ઘરમાં મમ્મી લાગી ગયા હતા બધાને મોઢું મીઠું કરાવવામાં.
પછી હવે મહેમાનો આવવાના શરૂ થઈ ગયા હતા, એટલે હું પણ પહોંચી ગયો રસોડામાં થોડી મદદ કરવા માટે. આદર્શી મોટી થઈને આ વિડીયો જોશે. અને હવે સમય થઈ ગયો હતો બપોરના 12, એટલે ઘરની અંદર મહેમાનો બધા આવવાના શરૂ થઈ ગયા હતા. તો બસ હવે બહાર રસોઈ તૈયાર થઈ રહી હતી અને ઘરની અંદર મહેમાનો આવી ગયા હતા, એટલે અંદર ચાલુ થઈ ગયું હતું બધાને ગિફ્ટ આપવાનું. આ છે સૌથી નાના ભાઈ અને તેમના વાઈફ અર્જુનભાઈ. હવે તમારી મુલાકાત કરાવું બીજા નંબરના ભાઈ સાથે, એમનું નામ છે સંદીપભાઈ અને આ છે એમના વાઈફ. તો ઘરમાં મહેમાનો ગિફ્ટ આપતા હતા અને બહાર રસોઈ પણ હવે તૈયાર થઈ ગઈ હતી. તો હવે મહેમાનો બધા આવવા લાગી ગયા હતા, એટલે બેસાડી દીધી જમણવાર. એટલે હવે આ જ વિડીયોમાં તમારે ઘરનું હોમ ટૂર પણ આવી જશે. તો આ છે ઘરનો હોલ, જ્યાં આપણે જમણવાર બેસાડી છે. પછી અહીંયા મારી ઢીંગલી જમવા બેઠી હતી, એટલે એની સેવા તો મારે પહેલાં કરવી પડે. એને લાગી હતી તરસ, એટલે હું પહોંચી ગયો પાણી લેવા અને લઈ આવ્યો એના માટે પહેલાં પાણી. આ દાદીઓને આ પહેરવેશ હવે જોવા મળશે કે નહીં ખબર નહીં. અને હવે બધા મહેમાનોએ જમી લીધું હતું, એટલે હવે સમય થઈ ગયો હતો મહેમાનોને વિદાય આપવાનો. પછી હવે સમય થઈ ગયો હતો સાંજની વિધિનો. તો હવે સાંજની વિધિમાં શું આવે છે એ તમને બતાવી દઉં. તો સાંજની વિધિમાં કંઈક આવું હોય છે કે લેડીઝ ઘડો લઈને પાણી ભરવા જાય. હવે પાણી કૂવા પર ભરવા જાય તોય ચાલે, હેન્ડપંપે ભરવા જાય તોય ચાલે. પછી સાંજે ફરીથી પૂજા વિધિ કરીને આ પાણી ભરેલો ઘડો માથા પર લઈને એ ઘડો લાવીને આપણા રસોડામાં મૂકવાનો હોય છે. હવે તમારે ત્યાં આ બધી વિધિ કેવી રીતે થાય છે અને કઈ વિધિ આવે છે એ ખબર નહીં. હા, તો મિત્રો, ફાઇનલી છઠની વિધિ થઈ પૂરી અને આખો દિવસ રહ્યો એકદમ વ્યસ્ત મારા માટે. તો વ્લોગમાં અમુક જગ્યાએ થોડો વોઇસ ઓવર કરી દઈશ, થોડું એડજસ્ટ કરી લેજો. અને હવે કામ બાકી છે, હજી પહેલાંની રાશિ જોડાવાનું બાકી છે, તો રાશિ આજે જવું પડશે, આજે નહીં તો કાલે. પછી નામકરણનું કંઈક કરીએ. ચાલો, આજ માટે આટલું જ. જય માતાજી, આવજો. વિડીયોને લાઈક કરતા જજો.